સંધ્યા ઢળી ગઈ છે, રાત જામી ગઈ છે, ભાંગતી રાતનો ગજર છે. અબસીના માતાદેવી કાયદા ધીરે ધીરે તમ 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 તમરા બોલવા મંડાણા છે. અને બરોબર રાત જામી ગઈ, રાત પૂર્ણ થઈ છે. પરોડિયાનું પ્રાગટ થયું, માણસો ઉઠવા મંડાણા. પટેલના દીકરાએ પદ્માસન વાળ્યું છે, પદ્માસન ખોલી નથી. બહુ મજાની વાત છે. ધ્રુમટના પાદરની માલપા સત્ય ઘટના. પટેલના દીકરાએ પદ્માસન વાળ્યા પછી બ્રહ્મનાથની માલપા, જેને કહેવાય રુદ્રની માલપા, જીવ લાગી ગયો. જીવ લાગતાની હારે આમ જોઈ લીધું. માણસોએ કીધું કે આને જીવ નીકળી ગયો છે, હે આનો જીવ નીકળી ગયો છે, હવે આને જીવતા સમાધિ આપો. ગામ સમસ્ત આખું ગામ ધ્રુમટ, આખું ધ્રુમટનું પાદર હબીલ ગુલાલ ઢોલ વાગવા મંડાણા, ધ્રિજ બાંગ ડાંગ, ધ્રિજ બાંગ ડાંગ, ધ્રિજ બાંગ ડાંગ. આખું ગામ જેને કહેવાય એને સમાધિ આપી છે. એક વર્ષ, બીજું વર્ષ કરતા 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 12 વર્ષ લાગી ગયા. ભાઈ બહુ મજાની વાત કરું છું. 12 વર્ષ લાગ્યા. 12 વર્ષ પછી અહીંયાથી એક સંત નીકળ્યા છે, એક સાધુ નીકળ્યા છે. સત્ય ઘટના ઝાલાવાડ, ધાંગધ્રા તાલુકો, ધ્રુમઠ ગામ, ત્યાંથી સંત ત્યાંથી નીકળ્યા છે. ધ્રુમઠના પાદરમાંથી પટેલનો દીકરો છે. ત્યાં તો સમાધિ હતી. અહીંયા રાતના 12 વાગે સાધુ અહીંયા બિરાજમાન, સાધુ એ બિરાજમાન થઈ આમ આમ જોયું, પણ અંદરથી અવાજ નીકળ્યો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાધુ બી ગયા, કાંઈક લાગે છે. ગામ લોકોને ભેગા કર્યા, કાંઈ કાંઈ તો 12 વર્ષ પહેલા એક અમારા પટેલનો દીકરો હતો અને એ કાંઈક નાયક ભેગો રમવા બેઠો હતો ને એમાં એને જીવતા સમાધિ દીધી. બીજું કાંઈ છે? સમાધિ ખોદો, હે સમાધિ ખોદો. સમાધિ ખોદવામાં આવી. ખોદા પછી દીકરાને બહાર કાઢ્યો છે, પદ્માસન વાળ્યું છે, એ જ શરીર. અને સંતને સાધુને સમાધિ ઉતારતા આવડતું હતું, માફ કરજો. એ સંતે સમાધિ ઉતાર્યા પછી એ દીકરો એટલું બોલ્યો છે, હે ખેલ કેટલો પહોંચ્યો, હે ખેલ કેટલો પહોંચ્યો? અને તારે ભગત બાપુ લખે છો, એ પગે બાંધી ઘૂંઘરું ને એ માથે ઓઢણી રે, અમનારી રે બની રાત વરના જાને. એ હવે જોનારા કોઈ એ નો મળ્યા રે. આજનો પ્રસંગ એવો છે રોજ પણ મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અશોક અલબેલી, બાગ બનેલી, ઘટા હવેલી ગહરેલી, અંજની કર અલી, સર્વા સલી, હોમ હવેલી હોમંગી, પછી રામા અનુરંગી, ચિત સમંગી અને બિરદ ઉમંગી બજરંગી, આવા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં બેઠા હોય અને એવા રૂડા કચ્છ કાઠિયાવાડમાં જેનું બહુ મોટું નામ છે, એવા પ્રિય બોલવું સજનતા. અરે
તું તો કણ કણ પેટ ભરા, કોણ જીતો રત જાવે હવરત જાવે એન બોલી જે.
અરે
હરે રે મારા ગજા પાટ મરા,
મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે,
મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે,
મોર બની થનગાટ કરે,
મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ, મન મોર બની થનગાટ.
મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
વાહ કવિરાજ, વાહ વાહ કવિરાજ, વાહ કવિરાજ. ભરતદાન ખરેખર અહીં ગોંડલ એસઆરપીમાં છે, પણ મારા પૂજ્ય વડીલ છે, મારા ભાઈ છે. એને આ ગાવાની લાક્ષણિકતા જો ચારણી કેવી અદ્ભુત છે. આરો નો અવરો જોજો, મજા આવશે. બીજા કોઈના બાપની તાકાત નથી. મોર બની
મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
યસ, જો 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 હર મન મોર બની રે, હર મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
ધનગાટ મંડાણ ભોળા ગણ બાસણ ગાઢ ગયા મેઘ ભોળા.
મટકે ભાર રાધા તલઈ તાટકે લાટકે દિખવે જોલ લાટકે ઘટકે મહિતે રાટકા યાટકે વો આન મલા તો ભરે રાટકે પટકે ના રહી ગતિ તું ઘટકે ચટકી ગઈ બાહ ગઈ છટકી.
ધનગાટ મંડાણ ભોળા ગણ બાસણ ગાઢ ગયા મેઘ ભોળા મુજરી વે હટન લગા જાય મોલ હરનીર ભેડ જોગણ શ્રેણી વિધાન ગાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન, મન મોર બની ધન ઘાટ કરે. મન આભા મંડળમાં વીજળી કડાકા મારતી હોય,
ઘર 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 મેં ઘટા ગગને ગગને ઘર જાટ અરે ઘુમરી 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 ઘર જાટ પર ઘુમરી ઘુમરી જાટ ભરે ઘૂમતી ઘૂમતી કર જાટ ભરે.
ભાઈ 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 ભાઈ
નવધાન ભારી સાર શિવ ખુલે નવ નદી તો બંધ ભાગ ખુલે નવતી નખ પોતની પાખ ખુલે. નવ તીન કપતની પાખ ખુલે, નવ તીન કપતની પાખ ખુલે.
બન ગરજે મોર કરું દિયા ગરજે મોર કરું દીધા. હરે વેલ તરુકી માગ પણ ઓલી વરખા, ઓલી વરખા ઋતુને વર્ણવા. હરે રે જાદંગ હાડી ગગુની મોર બની થનગાટ, રેમન મોર બની થનગાટ અને મોર બની થનગાટ કરતો હોય. શ્રાવણ મહિનો હોય ને તાર લખે છે કવિ હો, અરે શ્રાવણ મહિને વાલો એ સંદેશો મોકલે અનજર માર વરસે રે જીના મે હરિ સંગ હરિ સંગ રૂસને જાય.
ઢોલ રમવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ મારા ઝાંઝર વાગે વાગે, ઝાલાવાડી ઢોલ મારા ઝાંઝર વાગે.
મારો ઝાલાવાડી ઢોલ જોને ઝાંઝર વાગે, મારો ઝાલાવાડી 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 ઝાલાવાડી, એ મારો ઝાલાવાડી ઢોલ જોને ઝાંઝર વાગે. મારા પગે ઝાકડલા ટૂંકા પડ્યા,
મારા પગેથી કડલા ટૂંકા રે પડે.
મને મને ફરીને ફરીને કામનું ગનાબ ભરવાડિયા, ઝાલાવાડી ઝાલાવાડી ઢોલ તારો ઝાંઝર વાગે.
ઝાલાવાડી ઢોલ મારા ઝાંઝર વાગે રે વાગે, ઝાલાવાડી ઢોલ મારા ઝાંઝર વાગે.
ઝાલાવાડી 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 ઢોલ તારો.
DHOLIDA DHOL રે વગાડ મારે હિત લેવી છે,
DHOLIDA ઢોલ રે વગાડ મારે હિત લેવી છે,
DHOLIDA ઢોલ રે વગાડ મારે હિત લેવી છે,
મારે કિયા ભાઈના પગલે મારે હિત લેવી છે,
એ મારે જગા ભાઈ ના થોગલે દાદા હિત લેવી છે.
હિત લેવી છે રે મારે, હિત લેવી છે રે મારે, ધાબે ધાબુ છે DHOLIDA
DHOLIDA ઢોલ રે વગાડ મારે હિત લેવી છે.
DHOLIDA DHOL રે વગાડ મારે હિત રે.
હિત લેવી છે તૈયાર જાપે જવા દે, હરીડા જાપે જવા દે, ઢોલીડા જાપે જવા દે,
ભાઈ ભાઈ ભાઈ.
ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિત લેવી છે.
DHOLIDA ઢોલ રે વગાડ મારે હિત રે. એ કિયા કારણ મેં તો જોગ લીધો,
કરણ્ય મતા જો બદલી
એ લીધો જોગીડા વાળો વે. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી મનના.
લોકગીતો એક પ્રેમના પ્રતીકો છે. ઝાલાવાડની અંદર અમારે જન્માષ્ટમીનો તહેવાર હોય ત્યારે બાયું દીકરીઓ બધા રાહડે રમતા હોય, એમાં પતિ પત્નીની વડસડ હોય, માં દીકરાની વડસડ હોય, એવો ઇતિહાસ ગવાહી પૂરે એવા
મામો એ કે તો જોગણ તને કડલા રે ઘડાવી દો.
કે તો જોગણ તને કડલા રે ઘડાવી દઉં,
કબીર જોગી બાબા જોગણ, એ જોગી બાબા જોગણ મનાવી. અને એમાં DHOLIDA ઢોલ રે વગાડ મારે હિત લે છે.
ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિત લેવી છે.
એ મારે કિયા ભઈના સોગલે મારે હિત લે છે.
એ મારે તિલક ભાઈ ના થોકલે આયા હિત લેવી છે.
એ મારે કિયા ભઈના સોગલે મારે હિત લે છે.
એ મારે JAYDEV ભાઈ ના થોકલે આયા હિત લેવી છે.
એ મારે જગુભાઈના સોગલે મારે હિત લે છે. ભાઈ DHOLIDA DHOLIDA
હિત લેવી છે તૈયાર જાપે જવા દે, હરીડા જાપે જવા, હરીડા જાપે જવા દે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિત લેવી છે.
DHOLIDA ઢોલ રે વગાડ મારે ઈ જ રહેવું છે. એટલે એક વાર તાળીઓ ખરેખર. આ માણેકચંદ છે ને એ ખરેખર હમણાં મેં કીધું ને એમ, કારણ અને એનું શું કામ ખબર છે? મજા આવે. પ્રેમ પિયાલા પિયાયા ખરેખર બહુ મજા આવે. બધા જોતા હશે ઓલા ટીવીમાં નથી ઇસ્માલ દરબાર નંબર આપે આપણને, આપણે એને નંબર આપવો પડે. ઇસ્માલ તને ન ખબર પડે, અમને આમ ગાતા આવડે. આપણે નંબર આપણે કઈ જરૂર જ નથી. જગમાં તો ઘરે આવ્યા છે, નાનો માણસ બહુ બીટી હારો છે. और मैं પ્રેમ પિયાલા પિયાયા દરવરમ દરરમ દરમ દરરમ દરમ દરરમ.